Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં સરકારી યોજનાના ગરીબો સાથે ચાર ઠગબાજોએ કરેલી કરોડોની ઠગાઈ. નવસારી જિલ્લો પ્રાકૃતિક ખેતી તરફ. કરાખાટના ખેડૂત પ્રાકૃતિક ખેતી થકી મેળવે છે શ્રેષ્ઠ આવક. નવસારી જિલ્લા ભાજપ સંગઠનના મંડળોમાં નવા ચહેરાને અપાશે તક. ફોર્મ ભરવા યુવાનોમાં ઉત્સાહ. નવસારી સુપા ગામમાં રાજ્યની સૌથી મોટી આંખની હોસ્પિટલનું મોરારી બાપુના હસ્તે લોકાર્પણ. સરકારી બેન્કેબલ યોજનામાં ઠગબાજોની ગરીબો સાથે ઠગાઈ. સરકારની પશુપાલન યોજના હેઠળ આદિવાસીઓના નામે કરોડોની લોન લઈ દુધાળા પશુઓ માત્ર કાગળ ઉપર બતાવી ગરીબ આદિવાસીઓ સાથે કરોડોની છેતરપિંડી થઈ છે. સરકારી યોજનાઓને ગેરવલ્લે કરી કેટલાક તત્વો માત્ર પોતાનો જ વિકાસ કરી રહ્યા છે. સરકારની અનેક યોજનાઓ છે, પરંતુ એજન્ટગીરીને કારણે વંચિતો, ગરીબો, જરૂરિયાતમંદો સુધી સરકારની યોજનાઓ પહોંચતી નથી. કેટલાક તકસાધુ લેભાગુ તત્વો આદિવાસી અજ્ઞાન શ્રમજીવીઓને, વિધવાઓને ટાર્ગેટ બનાવી લાલચ આપી સરકારની યોજનાઓ ગેરવલ્લે કરવાનું મસમોટું રેકેટ નવસારીમાં ચાલી રહ્યું છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ પશુપાલન માટે સબસિડીયુક્ત લાભાર્થીઓને લોન મળે છે. નવસારીના કેટલાક એજન્ટોએ આ યોજનાને ધંધો બનાવી આદિવાસીઓને ટાર્ગેટ કરી તેમના નામથી લાખો રૂપિયાની લોન મેળવી લઈ પશુપાલન માટે ગાય ભેંસ ન આપી છેતરપિંડી કરી છે.
આ 40 શ્રમજીવીઓ દશેરા ટેકરી શહેરી વિસ્તારમાં રહે છે. આ તમામ લોકોને નવસારી તાલુકાના વેજલપોર ગામમાં આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળીના બોગસ દાખલા આપી સભાસદ બનાવ્યા છે. નવસારી કોથમડી, પેથાણ, ખત્રીવાડ સહિતની એક રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતા ખોલાવી એજન્ટે તમામ લોકોની પાસબુક, ચેકબુક, એટીએમ કાર્ડ કબજે લઈ લીધા હતા. જ્યારે બેંક તરફથી લોનના હપ્તા ભરવા માટે નોટિસો આપી ત્યારે સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે. દશેરા ટેકરીના લોકોએ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપી વિશ્વાસઘાત કરનારા પ્રકાશ ઠાકોરભાઈ રાઠોડ રહે વેસ્મા, દિનેશ અજીભાઈ કુંકણા, અશ્વિન ધનવાણી રહે સુરત, અલ્પેશ નામના 4 ઈસમો વિરુદ્ધ અરજી કરી છે. વેસ્મા ગામ પાસે આવેલ તબેલામાં લઈ જઈ ગાય ભેંસ સાથે ફોટા પડાવી એજન્ટો લોન મંજૂર કરાવતા હતા. સરકારની આ પ્રકારની યોજનાઓની લોન રાષ્ટ્રીયકૃત બેંક દ્વારા થાય છે, ત્યારે સમગ્ર કૌભાંડમાં બેંકના મેનેજર, કર્મચારી અને એજન્ટોની મિલીભગત સાથેની સંડોવણીની શંકા થઈ રહી છે.
સરકારની વિવિધ યોજનાઓ કલ્યાણકારી હોય છે, પરંતુ અભણ આદિવાસી સમાજ જે ભોળો છે એમને છેતરવામાં પણ આવી રહ્યા છે. કેટલાક ઠગબાજો દ્વારા આદિવાસી સમાજને છેતરવામાં આવ્યા છે. એમની જોડે ચીટિંગ થયું છે, છેતરપિંડી થઈ છે. સરકારની જે યોજના છે એ સરકારની યોજનાઓ કેટલાક એજન્ટો બારોબાર એ યોજનાઓને રફેદફે કરે છે. એની અંદર જે બેંકના જે અધિકારીઓ એ પણ સામેલ એવું લાગતું છે. આ જે દસરા ટેકરી વિસ્તારના આદિવાસી સમાજના બહેનો છે અને ભાઈઓ છે, ખાસ કરીને પશુપાલનની યોજનાઓ છે અને બેન્કેબલ યોજના છે, વાજપેયી બેન્કેબલ યોજના. આ જે યોજના છે એ યોજનાઓમાં આ જે લાભાર્થીઓ છે એમને કોઈ પણ પ્રકારની ગાય કે ભેંસ મળી નથી, યોજનાનો લાભ મળ્યો નથી, પરંતુ એમના નામથી લોન લેવામાં આવી છે 1.5-1.5 લાખ રૂપિયાની અને તેને હપ્તા જે આવે છે એમના હપ્તાની નોટિસો આમના ઉપર આવે છે અને સરકારની વિવિધ યોજનાઓના લાભો એજન્ટો ખાઈ ગયા છે અને ઠગબાજી થઈ છે. તેના માટે આજે લાભાર્થીઓને વાત કરીશું. બેન, કયા પ્રકારના હપ્તાની લોનો ભરવા માટે આપના ઉપર મેસેજ આવે છે અને શું ઘટના બની?
મારું નામ નીતાબેન છે. અમારે દસરા ટેકરીમાં રહેવાનું છે. આ જેટલા પણ 40એ 40 જણા ઊભા રહેલા છે, હજી બીજા 12 છે, એ લોકોના બધાના નામ પર 15-15 હજાર નામ 15-15 હજારની લોન લેવામાં આવેલી હતી. અમને એવું જણાવવામાં આવેલું હતું ને સરકારની યોજના છે એવું કહેવામાં આવેલું હતું કે સરકાર તરફથી કોઈ યોજના છે તેના પર તમને લોન મળશે 15,000ની. અને અમને પણ એવું હતું કે 15,000ની લોન છે, તમારાથી હપ્તા પણ ભરાશે, એ હિસાબથી અમે લોન પર ફોર્મ ભરીને સહી કરેલા હતા. હવે એ લોકોએ અમારા ગેરહાજરીમાં સ્ટેમ્પ પેપર કરાવીને ને અમુક દાખલાઓ કઢાવીને ફોર્મ ભરીને અમારા નામ પર 1,30,000ની લોન લીધેલી છે અને હપ્તા ભરવા માટે નોટિસો અમારી પાસે આવે છે.
કઈ બેંકમાંથી નોટિસ તો ફોન આવે છે.
બેંક ઓફ બરોડામાંથી.
કઈ બ્રાન્ચ?
એ એમ જોવા જાય તો નવસારીની 2-3 બ્રાન્ચ છે. એક તો બેંક ઓફ બરોડા ખત્રીવાડવાળી, પછી કોથમણીવાળી, પછી નાની કોથમણીવાળી, પછી મટવાડવાળી. નવસારીનીથી બહાર એરુ ચાર રસ્તા બાજુની બી જેટલી બી બેંક ઓફ બરોડા છે એ બધી જ બેંક ઓફ બરોડામાંથી મેસેજને ફોન આવે છે અને નોટિસો આવી છે. સતત 1.5-2 વર્ષથી નોટિસો આવે છે કે તમે હપ્તા ભરતા નથી, તમારું વ્યાજ વધે છે.
તમે ગાય ને ભેંસે મળ્યું છે ખરું?
ના, એવું કંઈ નથી મળ્યું. પણ અમારે એવી રીતે જ વિધવાઓને સહાય આપશું અને ગાય ભેંસો તમને દુકાનો ખોલી આપશું, તમને ધંધો કરી આપશું, એવી રીતે તમને 15,000ની લોન મળશે, એવી રીતે અમને કહેવામાં આવેલું હતું.
આપ શું જણાવશો?
અમને તો પશુપાલનની યોજનાથી ફોન આવતા છે કે તમે પશુપાલન લીધા છે તો તમે હપ્તો નથી ભરતા, એટલે તમે હપ્તો ભરો. તો અમે હપ્તો નથી ભરતા, કારણ કે અમે પશુપાલન લીધા જ નથી, તો અમે હપ્તો કેવી રીતે ભરવાના? એમ કરીને અમારા પર હજુ બી ફોન આવ્યા કરે. આ બે એક દિવસ આ સોમવાર થયો, હજુ આ સોમવારે મંગળવારે નથી આવ્યો ફોન, બાકી રોજ ફોન આવતા કે તમે હપ્તો ભરી જાઓ, હપ્તો. તો અમે એમ કીધું કે અમે લોન લીધી જ નથી તો અમે હપ્તો કેવી રીતે ભરવાના? પણ એમ કે તમારા માટે 1.5 લાખની લોન બોલાતી છે અહીંયા. પણ મેં કહ્યું અમે લીધી જ નથી તો અમે ભરવાના કેવી રીતના? કારણ કે એ ભાઈએ અમને એમ કીધેલું કે તમને 15,000 આપું. 15,000માંથી એ લોકોએ અમને આપ્યા જ નથી ને આપેલા તે બી 8,000 આપેલા, ને એ 8,000 હજુ એમ જ છે, અમે વાપર્યા બી નથી. તો એ ભાઈને અમે ફોન કરીને કીધેલું બી કે કંઈ ફ્રોડ તો નથી ને કંઈ આમ બી કે એવું બેન તમને કંઈ જરૂર નહીં પડશે ને તમને કંઈ આપદા બી.
કોણ તમને?
એ અમારા ભાઈ તો દિનેશભાઈ આવેલા, દિનેશભાઈ છે કોઈ કોલોનીમાં રહી, અમે એટલું બધું જાણકાર બી નથી ઓળખતા, ખાલી એમ કે અમે કોલોનીનો જમાઈ છે એટલું અમને કીધેલું બસ.
જ્યારે એ લોકોને અમે જણાવ્યું કે અમારી સાથે અમારો લોનનો બોજો વધતો છે આવી રીતે, તો તમે આનો કંઈ નિકાલ કરો, અમારા અકાઉન્ટ ક્લોઝ કરો, તો અમને એમ જણાવવામાં આવ્યું કે સરકાર પણ કંઈ કરી નહીં શકે ને પોલીસવાળા પણ કંઈ કરી નહીં શકે, 5-6 વર્ષ પછી તમારો કેસ દબાઈ જશે ને તમને તમારી ગમે કોઈ નહીં જોશે. અમને એવું જણાવવામાં આવેલું પેલા ભાઈએ ફોન પર, જેની હાલમાં અમારી પાસે કોઈ સાબિતી નથી કે તેની કોઈ રેકોર્ડિંગ નથી.
આપ જણાવો, શું બનેલું?
આ અમારી સાથે 8 લાખ રૂપિયા મને આપવાની વાત કરેલી.
કેટલા?
8 લાખ રૂપિયા, હા.
8 લાખ રૂપિયા. હા,
આટા બે આમ કરીને ડોક્યુમેન્ટ મારા પાસે સાઈન કરાવેલી. પછી મેં બેસી રહ્યો, પૈસા મારા ખાતામાં આવશે એમ કરીને, પણ તે ખાતામાં મેસેજ કે કંઈ પણ નહીં આવ્યું. ને પછી બેંક ઓફ તરફથી ફોન આવવા લાગ્યા કે ભાઈ, તમે હપ્તો નથી ભરતા. ત્યારે મને જાણ થઈ, 2 મહિના પછી જાણ થઈ, એટલે હપ્તા તમે કેમ નથી ભરતા, તમારી લોન એમ કે એ થયેલી છે. તો મેં ત્યાં જઈને તપાસ કરી નાની પેઠાણ બેંકમાં, બેંક ઓફ બરોડામાં જઈને, તો મેનેજર કહે છે કે પ્રકાશભાઈ નામનો તારી બધી ડિટેલ લઈ ગયા છે ડોક્યુમેન્ટ.
હા, તો પ્રકાશભાઈને મળેલા પછી?
પ્રકાશભાઈને મળ્યા હતા. પ્રકાશભાઈ મને કે હા, તે લોન પાસ થયેલી છે. મેં ગયો તો મને ત્યાં ઘરે કહે કે તારી 6.5 લાખની લોન પાસ થયેલી છે, તો આજે આપું કાલે આપું એમ કરીને આંટા જ મરાવ્યા કરે બસ. એમ કરીને બીજું વરસ ચાલતું થઈ ગયું.
ત્યારે આ અહીં જોઈ શકાય છે કે બોગસ આ લોકોને સભાસદ બનાવવામાં આવ્યા છે. એ રસીદ પણ અહીં છે. દૂધ ઉત્પાદન મંડળી વેજલપુર, આ વેજલપુરની દૂધ મંડળી છે, એમાં આ બધાને સભાસદ બનાવી દીધા બોગસ રીતે, અને એ લોકો દૂધ ભરે છે, પશુપાલકનો ધંધો કરે છે એવું બતાવવામાં આવ્યું અને એમના નામથી 1.5 લાખની લોન લેવામાં આવી. આ ગરીબ માણસો હપ્તા કેવી રીતે ભરશે? હવે આપ જણાવો ભાઈ, પ્રકાશભાઈ કોણ છે એજન્ટ?
પ્રકાશભાઈ છે વેસ્ટમાં રહે, વેસ્ટમાં રહે. મેં પ્રકાશભાઈના ઘરે ગયો, પ્રકાશભાઈને કીધું કે પ્રકાશભાઈ આ લોન આવતા છે બેંકવાળા, તો એમ કે કંઈ નહીં, મેં ઉપર વાત કરી દેવા, એમ કે નહીં આવે ઘરે તમારા, એમ કે. તમે કહું કંઈ નહીં, જરાક વાત કરજો, કેમ કે અમે કાઢી ભરવાના મેં કહું આટલા પૈસા. તો મેં કહું પ્રકાશભાઈ આ પટાવી દે તો તમે, તો એમ કે પટાવી દઈએ, કાલે આવો. મેં બીજે 3 દિવસ ધક્કા ખાધા પ્રકાશભાઈના ઘરે.
કઈ બેંકમાંથી આવે?
બેંક ઓફ બરોડામાંથી, કોઠમડી બ્રાન્ચ, કોઠમડી.
કોઠમડીથી આવે.
હા
તમે બધા કોઠમડી ગયેલા આ બધું લઈને?
હા, કોઠમડી પ્રકાશભાઈ લઈ ગયેલા, પ્રકાશભાઈ, દિનેશભાઈ, અલ્પેશભાઈ, આ ચારે ચાર ત્યારે હાથે હતા, અશ્વિનભાઈ, એમ કરીને 4 જણા હાથે હતા.
બેંકવાળા શું કહેતા?
બેંકવાળા કે આ તો તમારે ભરવું પડે, એમ કે અમે લીધા નથી, પછી અમને ખાલી 15,000 રૂપિયા આપેલા, તમને 15,000 રૂપિયા મળી જાય એમ કરીને આપેલા, તો અમારે કાઢી ભરવાના? અમે તો રિક્ષા ચલાવીને રોજના લાવીને રોજના ખાવાવાળા, તો કાઢી ભરવાના પૈસા?
ત્યારે બેંક ઓફ બરોડાની વિવિધ બ્રાન્ચો છે. એવું લાગે છે કે બેંક ઓફ બરોડાના જે અધિકારીઓ છે એ પણ આમાં સામેલ છે. જે એજન્ટો ફરે છે નવસારીની અંદર એ આ ગરીબોને છેતરવાની આ પૂરેપૂરી શક્યતા છે, છેતરાયા છે અને સરકારની જે કઈ યોજનાઓ છે એમાં બોગસ મંડળીઓ રચીને આ પ્રકારે સરકારની યોજનાઓનો ગેરલાભ ઉઠાવવામાં આવે છે, લાભાર્થીઓને લાભ મળતો નથી અને સરકારના જે લોન છે, પૈસા છે, બારોબાર ઉપડી જાય છે અને અધિકારીઓ અને જે એજન્ટો છે એને બખા થઈ રહ્યા છે.
નવસારી જિલ્લાના ખેડૂતોનો પ્રાકૃતિક ખેતી તરફનો ઝોંક વધી રહ્યો છે. જલાલપોર તાલુકાના કરાખાટ ગામના પ્રગતિશીલ ખેડૂત કાંતિભાઈ પટેલ પ્રાકૃતિક ખેતી કરી લોકોને ઝેરમુક્ત અનાજ, શાકભાજી, ફળો આપી રહ્યા છે. નવસારી જિલ્લાના તમામ તાલુકાઓમાં યોજાયેલા 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ દરમિયાન 2428 ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મની મુલાકાત લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળવા રસ દાખવ્યો છે. આત્મા પ્રોજેક્ટ હેઠળ ચાલતી ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતીની વિવિધ પ્રવૃત્તિનો વધુમાં વધુ પ્રચાર થાય તે અર્થે જિલ્લામાં બનેલા મોડેલ ફાર્મની મુલાકાત ખેડૂતો કરી રહ્યા છે. જલાલપોર તાલુકાના કરાખાટ ગામના પ્રગતિશીલ ખેડૂત કાંતિભાઈ પટેલ 2017થી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. કાંતિભાઈ પટેલ તેમની 5 વીઘા જમીનમાં વિવિધ પાકો લઈ સજીવ ખેતી અને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. રસાયણમુક્ત, ઝેરમુક્ત ખેતી તરફ જિલ્લાના ખેડૂતો વળ્યા છે. રાસાયણિક ખાતરનો ઉપયોગ હવે બંધ થયો છે. રાસાયણિક ખેતીને કારણે અનેક ભયંકર રોગો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે કરાખાટ ગામના કાંતિભાઈ પટેલે 2017થી જ સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી કરવાનું નક્કી કર્યું હતું. લોકોને શ્રેષ્ઠ અનાજ, ફળો અને શાકભાજી મળી રહે તે માટે કાંતિભાઈ પોતાના ખેતરમાં છોડને ઉછેરવા માટે જીવામૃત, ઘન જીવામૃત તેમજ અળસિયા આધારિત ખેતી કરે છે. તેઓ રાસાયણિક ખાતરનો બિલકુલ ઉપયોગ કરતા નથી.
5 વીઘા જમીનમાં પાપડી, તુવર, ચોળી, ભીંડા, ટામેટા, મરચા સહિતના શાકભાજીનો પાક લે છે.
હું કરાખાટ ગામનો વતની છું અને હું 2017થી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારી પાસે 5 વીઘા જમીન છે. 5 વીઘા જમીનની અંદર હું જુદા જુદા પાકો કરું છું અને જુદા જુદા પાકો થકી હું સારી આવક મેળવું છું અને મને ઘણો ફાયદો થાય છે. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને સારું અનાજ કોઈને આપી શકીએ એનો આત્મસંતોષ બી થાય છે. આ ખેતીથી અમે કોઈ દવા છાંટતા નથી, કોઈ રાસાયણિક ખાતર નાખતા નથી. અમે અંદર જીવામૃત નાખીએ છીએ, ઘન જીવામૃત નાખીએ છીએ અને બીજામૂળનો પટ આપીને અમે છોડને રોપણ કરીએ છીએ અને અમે આની અંદર આચ્છાદન કરીએ છીએ. લીલું આચ્છાદન અમારું કરીએ છીએ અને એનાથી અળસિયા અને બેક્ટેરિયા વધારે ડેવલપ થાય છે અને એ ડેવલપ થવાથી આપણો જે છોડ રોપેલો હોય એ છોડને વિકાસ થવામાં કંઈ અવરોધ આવતો નથી અને છોડ સારી રીતે વિકાસ થાય છે અને ઘણું સારું ઉત્પાદન બી આવે છે અને આપણી ઇન્કમ બી સારી થાય છે. અમારી પાસે પપમ છે, કેળ છે, પરવળ છે, ગિલોડા છે, ટીંડો, ગલકા છે, તુરિયા છે, દૂધી છે, હળદર છે, ચોરી છે, પાપડી છે, રીંગણ ને ટામેટાં ને મરચી છે. આટલા જાતના અમે પાકો કરીએ છીએ અને એ અમે જાતે એનું વેચાણ કરીએ છીએ. અમે નવસારીની અંદર કૃષિ કોલેજના ગેટ પર બુધવારે અને રવિવારે જઈએ છીએ અને સુરતની અંદર અમે કિસયુગ ગૌશાળા છે કેબલ બ્રિજની નીચે, ત્યાં અમે રવિવારે ત્યાં વેચાણ માટે જઈએ છીએ.
પપૈયા, કેળા, ચીકુ જેવા ફળોની ખેતી પણ પ્રાકૃતિક ધોરણે જ થાય છે. પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ માટે કાંતિભાઈ નવસારી કૃષિ કોલેજ અને સુરત ખાતેના માર્કેટમાં જાય છે, જ્યાં તેઓ લોકોને ઝેરમુક્ત પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કરે છે. નવસારી જિલ્લામાં હવે ખેડૂતોનો પ્રાકૃતિક ખેતી તરફનો ઝોંક વધતો જાય છે. નવસારી જિલ્લા ભાજપ સંગઠનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. નવસારી, ગણદેવી, બિલીમોરા સહિતના મંડળ પ્રમુખોના ફોર્મ ભરવા માટે ભાજપના યુવા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીમાં નવા સંગઠનના માળખા રચવાની શરૂઆત થઈ છે. નવસારી જિલ્લા ભાજપ તાલુકા કક્ષાના મંડળો સહિતના સંગઠનોમાં મોટા પાયે ફેરબદલ થઈ શકે છે. જિલ્લા ભાજપ નવસારીમાં નવા સંગઠનની પ્રક્રિયા કમલમ ખાતે હાથ ધરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાનોને નેતાગીરીની જવાબદારી સોંપવાની જાહેરાત કરવામાં આવી હતી. નવસારી તાલુકા, ગણદેવી, બિલીમોરા, ચીખલી, વાંસદા, જલાલપોર, ખેરગામ સહિતના મંડળોના પ્રમુખ, મહામંત્રી સહિતના મહત્વના હોદ્દાઓ મેળવવા યુવાનો ફોર્મ ભરવા માટે કમલમ કાર્યાલય ઉપર પહોંચ્યા અને પ્રમુખ સહિતના પદો માટે દાવેદારી કરી હતી.
બિલીમોરા શહેર ભાજપના પ્રમુખ પદના દાવેદાર માટે સૌથી વધુ 16 ફોર્મ આવ્યા હતા. નવસારી જિલ્લા ભાજપના ચૂંટણી અધિકારીઓ તરીકે આણંદના પૂર્વ ધારાસભ્ય સંજય પટેલ, કનક બારોટ દ્વારા સેવાઓ આપવામાં આવી. પ્રમુખ પદના દાવેદારોના ફોર્મ સ્વીકારી તેની ચકાસણી થયા બાદ વોર્ડના બૂથ પ્રમુખોના અભિપ્રાય લઈ ઉમેદવારોના પોતાના કામધંધા, ચાલચલનગત, પાર્ટી પ્રત્યેની વફાદારી, સંગઠનમાં અગાઉ નિભાવેલી જવાબદારીઓ ધ્યાનમાં લઈ નવા પ્રમુખોની આગામી દિવસોમાં જાહેરાત કરવામાં આવશે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ 2024નું કામ અત્યારે ચાલી રહ્યું છે. ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રાથમિક સભ્ય બનાવવાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. તે બાદ સક્રિય સભ્ય બનાવવાનું અને ત્યાર પછી બૂથ સમિતિનું કામ પણ પૂર્ણ થયું છે. આજ રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી થયેલા ટાઈમ ટેબલ મુજબ આજે ફોર્મ સ્વીકારવાનું, મંડળ પ્રમુખ માટે ફોર્મ સ્વીકારવાનું આજે અહીં આગળ ચાલે છે. જે પણ ઉમેદવાર 40 વર્ષથી ઓછી ઉંમરના હોય અથવા તો પાર્ટીએ કોઈ ખાસ સંજોગોમાં 5 વર્ષ છૂટછાટ પણ આપવાનો નિર્ણય કરેલ છે અને છેલ્લી 2 ટર્મથી જે કાર્યકર્તા સક્રિય સભ્ય હોય અને પાર્ટીમાં કંઈક નાની મોટી જવાબદારી જેણે સ્વીકારેલી હોય એ અહીં આગળ દાવેદારી કરી શકશે અને ત્યાર પછી બૂથના અધ્યક્ષો સાથે બેસી અને એમનો મત જાણી મેળવીને પ્રદેશમાં આપવામાં આવશે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મંડળ પ્રમુખની નિમણૂક કરવામાં આવશે. નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારીમાં નવસારી શહેર એને મહાનગરપાલિકા નો દરજ્જો આપવાનો છે, એટલે એના સિવાયના બાકીના 8 મંડળોમાં મંડળ પ્રમુખ બનાવવાની કાર્યવાહી, એમના ઉમેદવારી પત્રો સ્વીકારવાનું કામ અત્યારે ચાલે છે.
નવસારીના સુપા ગામમાં 450 કરોડના ખર્ચે રાજ્યની સૌથી મોટી આંખની હોસ્પિટલનું લોકાર્પણ 15મી ડિસેમ્બરે મોરારી બાપુના હસ્તે થશે. વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા 80,000 આંખોના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવશે.
આ વિશાળ જગ્યા જે તમે જોઈ રહ્યા છો ત્યાં થવાનો છે સાઉથ ગુજરાતનો સૌથી મોટો ઉત્સવ. આ ઉત્સવ છે માનવતા, પુણ્ય, હિંમત અને સેવાનો. જે ઉત્સવનો પ્રારંભ થશે આપણા વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તેથી 15 ડિસેમ્બર રવિવારે સવારે 9:30 વાગ્યે. અને આ ઉત્સવ થઈ રહ્યો છે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સંચાલિત સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ માટે, જે બિનજરૂરી થતા આંખના અંધાપાને દૂર કરવા માટે સેવાના હેતુથી કાર્ય કરતી સંસ્થા છે અને છેલ્લા 15 વર્ષોથી સુરતમાં કાર્યરત છે અને સેવા આપી રહ્યા છે. તો આ ઉત્સવમાં પધારવા માટે સુરત તથા સુરતની આજુબાજુમાં વસતા તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે, કારણ કે તમારી ફક્ત હાજરીથી આ સંસ્થાના કાર્યકરો અને સેવામાં જોડનારા 10,000થી પણ વધુ સેવાભાવી લોકોને આવા વધુ ભગીરથ કાર્યો કરવા માટેની પ્રેરણા અને હિંમત મળશે.
અમારી સારવાર સારી કીધી ને અમને જોતા કીધા.
ને પહેલાં અમારથી દેખાતું નહીં હતું, હવે સારું.
તો આવો મિત્રો, આપણે પણ આપણી હાજરી દ્વારા આ સંસ્થાની હિંમત બનીએ અને તેઓ આવા જ ભગીરથ કાર્યો કરતા રહે તે માટેની શુભકામના પાઠવીએ.
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા શહેરની 1,48,000 મિલકતોનો વેરો 55% જેટલો વસૂલાયો છે. પાલિકા દ્વારા વેરાની વસૂલાત તો થાય છે, પરંતુ પાલિકાના 8 ગામોમાં હજુ પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાલિકા નિષ્ફળ ગઈ છે. 2020માં નવસારી શહેરમાં વિજલપોર અને 8 ગામો ઇટાળવા, જમાલપુર, છાપરા ગામ, વિરાવળ, કબીલપોર, કાલિયાવાડી, તિઘરા, ચોવીસી સહિતના ગામોનો સમાવેશ થયો હતો. ત્યારબાદ નવસારી વિજલપોર નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી હતી. 4 વર્ષ બાદ પણ પાલિકામાં સમાવિષ્ટ 8 ગામોને હજી મૂળભૂત સુવિધાઓ મળી નથી, પરંતુ વેરા તો વસૂલવામાં આવી જ રહ્યા છે. 8 ગામોમાં રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, ગટર સહિતની સુવિધાઓનો અભાવ જોવા મળે છે. હવે મહાનગરપાલિકા બનવાના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકામાં વધુ 3થી 4 ગામોનો સમાવેશ થનાર છે. ત્યારે પાલિકાની વેરાની આવક જ મુખ્ય છે. પાલિકાની કરોડરજ્જુ સમાન વેરાની આવક વિશેષ કરીને પ્રજાના વિકાસના કાર્યોમાં ઉપયોગ થતો હોય છે. નવસારી વિજલપોર નગરપાલિકામાં 1,48,000 મિલકતો આવેલી છે. રહેઠાણની મિલકતોનો વેરો વસૂલવામાં આવે છે, જેમાં ઘરવેરો, પાણી, ડ્રેનેજ, ગટર, લાઇટ, સફાઈ સહિતના વેરાની વસૂલાત થતી હોય છે. 2023માં 72% જેટલી એટલે કે 25 કરોડ જેટલી વેરાની વસૂલાત થઈ હતી, જ્યારે 2024-25ના વર્ષમાં હાલ 55% જેટલી જ વેરાની વસૂલાત થઈ છે. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં 11થી 12 હજાર જેટલી કોમર્શિયલ મિલકતો આવેલી છે. નવસારી વિજલપોર નગરપાલિકાનો ભૌગોલિક વિસ્તારમાં વધારો થયો છે, મિલકતોમાં અને વેરામાં પણ વધારો થયો છે, પરંતુ પાલિકામાં જે 8 ગામોનું જોડાણ કરવામાં આવ્યું હતું તે 8 ગામોમાં 4 વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. વેરાની વસૂલાતમાં પાલિકા દ્વારા કડકાઈ દાખવવામાં આવે છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાલિકા નિષ્ફળ ગઈ છે. ત્યારે મહાનગરપાલિકા તરફ લોકોની મીટ મંડાયેલી છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા કેસરબા કન્યા વિદ્યાલય જલાલપુર ખાતે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા કેસરબા કન્યા વિદ્યાલય જલાલપોર ખાતે ધોરણ 6થી 8ની બાળિકાઓને ટ્રાફિક અવેરનેસ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર શિક્ષણ સમિતિ એજ્યુકેશન સેલના પ્રમુખ કાંતિ પટેલ અને તેમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખૂબ જ સુંદર ટ્રાફિક અંગેની માહિતી આપવામાં આવી હતી. તેમાં માનવ નૈતિક અધિકાર સમિતિના ગુજરાત પ્રદેશ મહામંત્રી Viral Gajjar, south zone vice president Vijay Kikani, માનવ નૈતિક અધિકાર સેલના મીડિયા કન્વીનર મિનેશ ટેલર તેમજ માનવ નૈતિક અધિકાર સમિતિના આ કાર્યક્રમમાં મહિલાઓ પણ હાજર રહી હતી. તેમાં પૂજા કાલે, ઈશિતા નારોલકર, કોમલ મુંદડિયા અને તરુલતા દેસાઈ સહિતના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે આજથી શરૂ થયેલા ટ્રાફિક અવેરનેસને લઈને નવસારી જિલ્લાની તમામ શાળાઓમાં ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવશે.
અમે કેસરબા કન્યા વિદ્યાલયમાં ધોરણ 6થી 8ની બાલિકાઓમાં ટ્રાફિક જાગૃતિ અંગે એક અભિયાન શરૂ કર્યું છે અને આ અભિયાન અમે નવસારી જિલ્લામાં આગળ લઈ જવાના છે. નવસારી જિલ્લામાં શક્ય એટલી વધારે ટ્રાફિક અંગેની સમજણ બાળકોમાં નાનપણથી પેદા થાય તો આવનારા ભવિષ્યમાં એ જ બાળકો કદાચ નવસારી જિલ્લાને ટ્રાફિક અંગેની સારી સમજણ પૂરી પાડશે અને ટ્રાફિક અંગે નવસારી જિલ્લો વધારે જાગૃત થઈ જાય અને ટ્રાફિકની જે સમસ્યા છે એ સમસ્યાઓ દૂર થાય અને અકસ્માતનું પ્રમાણ ઘટે એવા શુભ આશયથી અમે આજે ગીતા જયંતિના દિવસે આ સરસ મજાનું અભિયાન ઉપાડ્યું છે. અમને આશા છે કે આ અભિયાન અમે આગળ સારી રીતે લઈ જઈશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં સરકારી યોજનાના ગરીબો સાથે ચાર ઠગબાજોએ કરેલી કરોડોની ઠગાઈ. નવસારી જિલ્લો પ્રાકૃતિક ખેતી તરફ. કરાખાટના ખેડૂત પ્રાકૃતિક ખેતી થકી મેળવે છે શ્રેષ્ઠ આવક. નવસારી જિલ્લા ભાજપ સંગઠનના મંડળોમાં નવા ચહેરાને અપાશે તક. ફોર્મ ભરવા યુવાનોમાં ઉત્સાહ. નવસારી સુપા ગામમાં રાજ્યની સૌથી મોટી આંખની હોસ્પિટલનું મોરારી બાપુના હસ્તે લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.